અમદાવાદ શહેરના મકરબા રોડ ઉપર સેવન્થ હેવનની પાસે અમદાવાદ શહેર મ્યુનિસિપલ કોર્પોરેશનના બગીચા ખાતાનો કચરો વૃક્ષ વગેરે કાપવામાં આવે છે તે અહીંયા એકઠું કરવામાં આવતા હોય છે, પણ જ્યારે આ કચરો અત્યારે હાલ સૂકા કચરામાં ફેરવાઈ ગયો છે અને હવે દિવાળીનો સમય આવી રહ્યો છે. દિવાળીમાં સમય દરમિયાન આ સૂકા કચરામાં આગ લાગવાની શક્યતાઓ વધારે રહી છે અને વધુ જોખમ વધુ રહ્યું છે. છતાં પણ આટલી મોટા પ્રમાણમાં સૂકો કચરો અહીંયા ભેગો કરવામાં આવે છે. આટલી મોટી સંખ્યામાં સૂકા કચરામાં જો આગ લાગે તો આગ ભયંકર સ્વરૂપ ધારણ કરે. તેની પડખે સેવન્થ હેવન નામની મોટી બિલ્ડિંગ આવેલ છે. નજીકમાં રહેણાંક વિસ્તાર આવેલો છે, જ્યારથી મોટી હોનારત થવાની શક્યતાઓ વધારે છે. સાથે ફાયર ફાઇટરને પણ હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. જો આમાં ધ્યાન લાવવામાં આવે અને દિવાળી આવતી હોય છતાંય આવા ખુલ્લા પ્લોટોમાં સૂકો કચરો ટનોના હિસાબે ભેગો કરવામાં આવે તો એ મોટી હોનારત નોતરે છે. આ જગ્યાએ ઘણી વખત આગ લાગી ચૂકી પણ છે, જેથી કરીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બગીચા ખાતે આવા કચરાનો દિવાળી આવ્યા પહેલાં વહેલી તકે નિકાલ કરવો જરૂરી છે. જો નિકાલ કરવામાં નહીં આવે તો અન્ય કોઈ હોનારત થશે તો તેનો જવાબદાર કોણ હશે?
આવી રહ્યા છીએ મકરબા પોલીસ ક્વાર્ટર્સની બાજુમાં જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે ગાર્ડન વિભાગનો જે કચરો, સૂકો કોરો કચરો જે ઝાડવા સુકાઈ ગયેલા છે અત્યારે હાલમાં, અને નજીક આવી રહી છે દિવાળીનો તહેવાર. અત્યારે હાલમાં આપણે જોઈ રહ્યા છીએ કે આ કચરાની હાલત શું છે અને જો દિવાળીની અંદર ના ફાયર બ્રિગેડની સેફટી ના કોઈ વસ્તુ આવી રહી તો અત્યારે હાલમાં જે બનાવ બનશે તો એની જવાબદાર કોણ રહેશે? અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન શું આનો જવાબ આપી શકશે? ઇમરજન્સી ટાઈમે પહોંચી શકશે કે લોકોની આગની અંદર લોકો કોઈ આજુબાજુના રહેવાસીઓ હેરાન પરેશાન થતા શું ઉપસાવા રહેશે?